આજે આપણે ગુવાર બટેકાનું શાક બનાવશું, તે પણ એક સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. સ્પેશિયલ મસાલા સાથે શાક બનાવશું એટલે એકદમ ટેસ્ટી એવું બનશે. તો ચાલો બનાવીએ. તેને માટે મેં ગુવાર લઈ લીધું છે, કૂણો ગુવાર લીધો છે અને તેનું આવું કટિંગ કરી લીધું છે. 3 બટેટા લીધા છે, તેને છાલ પહેલેથી હટાવી લીધી છે. પાણી લીધું છે, પાણી અંદર ટોપડીમાં પાણી લીધું છે, તેને મોટું એવું કટિંગ કરી લેશું. બટેટાનું સરસ એવું કટિંગ કરી લેવાનું છે. તેનું બટેટાનું કટિંગ સરસ થઈ ગયું છે. હવે મેં છે એક આદું લીધું, આદું કટકું લીધું, લસણ લીધું છે, ચવાણું લીધું છે, માંડવીના દાણા લીધા, આદું લીધું, લસણ લીધું છે અને સરસ રીતે ખાંડી લેવાનું છે. હવે તેમાં મગફળી દાણા લીધા છે, તેમ પણ સરસ રીતે ખાંડી લેશું. અધકચરું ખંડાઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે તેમાં મેં ચવાણું લીધું છે. હવે ચવાણું લીધું છે, તેને હવે સરખી રીતે આપણે ખાંડી લેશું. ચવાણું છે તે આપણું સરસ એવી રીતે ખંડાઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે તેમાં આપણે થોડાક મસાલા કરી લઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર લેશું, 1 ચમચી ધાણા જીરું પાવડર લેશું, 1 ચમચી જેટલું નમક લેશું, 1 ચમચી જેટલું ખાંડ લેશું. હવે બધું સરસ રીતે આવી મસાલો છે તે મિક્સ કરી લેવાનો છે. મસાલો આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગુવાર બટેકાને છે તેનો વઘાર કરીશું. એક પ્રેશર કુકર લીધું છે, તેમાં 3 ચમચા જેટલું તેલ લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું લેવાનું છે, 1 ચમચી જેટલું આખું જીરું લેવાનું છે અને અડધી ચમચી જેટલા અજમા લેવાના છે. અજમા લેવાથી આપણે ગુવારનું શાક છે પચવામાં ફોરું રહે. હવે અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. હવે તેમાં ઝીણું કટિંગ કરેલું એક ટમેટું લીધું છે તે એડ કરી દઈશું. હવે જે આપણો મસાલો બનાવ્યો છે તે મસાલો છે તે એડ કરી દઈશું. હવે આ મસાલો અને ટમેટાને સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી જે આપણે ગુવાર લીધો હતો કટ કરેલો તે એડ કરી દઈશું. એને પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય પછી જે આપણે જે બટેટા લીધા હતા કટ કરેલા તે બટેટા છે તે બધા એડ કરી દઈશું. હવે તેને મસાલા સાથે બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં થોડાક મસાલા કરી 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું અને નિમક સ્વાદ પ્રમાણે લીધું છે. બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી નાખવાની જરા પણ ઉતાવળ નથી કરવાની. જ્યારે સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગે પછી જ આ પાણી નાખવાનું છે. સરસ રીતે એવું આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં પાણી લીધું છે, મેં 1 કપ જેટલું પાણી લીધું છે. તમારે રસો કરવો તે પ્રમાણે પાણી લેવાનું છે. મારે રસો નથી એટલે મેં ઓછું પાણી લીધું છે. અને જો હવે સાઈડમાં આપણે તેલ છે તે દેખાવા લાગ્યું છે, અલગ નથી પડ્યું. હવે કુકર છે તે બંધ કરી દઈશું. 3 સીટી છે તે વગાડી લેશું. હવે કુકરને આપણે ખોલી લઈશું. જો સરસ એવું શાક ચડી ગયું છે અને ઉપર છે તે તેલ પણ દેખાવા લાગ્યું છે. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ગુવાર આપણે ચેક કરી સરસ એવું ચડી ગયું છે. હવે તે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણું ગુવાર બટેટાનું શાક મસ્ત એક સ્પેશિયલ મસાલા સાથે. And thank you for watching.